સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ મામલતદાર લાંચ લેતા ઝડપાયા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં એસીબીની વધુ એક સફળ ટ્રેપ. અન્ય આઉટસોર્સ કર્મચારી કમલેશકુમાર અશોકભાઈ પરમાર તેમજ પ્રાંતિજ મામલતદાર જગદીશકુમાર ગણેશભાઈ ડાભીને એસીબીએ છટકું ગોઠવીને ઝડપી પાડ્યા હતા. તો મામલતદાર કચેરીના પાર્કિંગમાં મામલતદાર વતી 50,000ની લાંચ લેતા આઉટ્સ કર્મચારીને એસીબીએ ઝડપી પાડ્યો હતો. રેતી કપચીની ગાડીઓને ન પકડવા અને દંડ ન કરવા ગાડી દીઠ 10,000 એમ કુલ પાંચ ગાડીના 50,000 રકમની લાંચની માગણી કરી હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ મામલતદાર લાંચ લેતા ઝડપાયા. અન્ય આઉટસોર્સ કર્મચારી કમલેશકુમાર અશોકભાઈ પરમાર તેમજ પ્રાંતિજ મામલતદાર જગદીશકુમાર ગણેશભાઈ ડાભીને એસીબીએ છટકું ગોઠવીને ઝડપી પાડ્યા હતા. તો મામલતદાર કચેરીના પાર્કિંગમાં મામલતદાર વતી 50,000ની લાંચ લેતા આઉટ્સ કર્મચારીને એસીબીએ ઝડપી પાડ્યો હતો. રેતી કપચીની ગાડીઓને ન પકડવા અને દંડ ન કરવા ગાડી દીઠ 10,000 એમ કુલ પાંચ ગાડીના 50,000 રકમની લાંચની માગણી કરી હતી. અહેવાલ અલ્પેશ નાયક.